થાય ત્યારે આ વિચાર બધાને આવી જતો હોય, પણ આ બધી અંદરની વસ્તુ છે. અને આ વિચારમાં જલા બાપા ત્યાં બેસી ગયા, જેમ આપણે બધા બેસી જઈએ અને આજુબાજુમાં બધા બેસી જાય. એક બાજુ આ ઘટના અને બીજી બાજુ એ જગતનો નાથ વીરબાઈને એકવાર માંગી તો લીધી, પણ જતા જતા એમ વિચાર કરે કે હવે કરવાનું હું, કારણ કે માંગતા માંગી લીધું પણ ભાગતા ભોગવવું પડ્યું. એવું અંદર લખેલું કે માંગતા માંગી તો લીધું પણ ભાગતા ભોગવવું પડ્યું. કે એને હવે વિચાર આવવા લાગ્યો કે હવે કરવાનું હું, કારણ કે એ તો વૈકુંઠનો પતિ, હવે વૈકુંઠમાં આને લઈ નહીં જવાય, કારણ કે સદેહ એટલે હવે કરે કરે તો શું કરે. એટલે જતા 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 એ સમય એવો હતો કે આ ઘટના બપોરના સમયે બનેલી, જ્યારે ખરેખર બપોરે જમવાનો સમય હતો ત્યારે. અને હમણાં જે વીરબાઈને લઈ જાય એ સાંજનો સમય, કે ચરિત્રની અંદર એમ લખેલું કે ગોધૂલી, એટલે ગાયને એ ચરે ત્યાંથી ઘેરે આવવાનો સમય ગોધૂલી, એટલે જે સાંજનો સમય, મતલબ કે ગાયો આવે અને એમની બધી રજો ઉડે એ સમયને ગોધૂલી સમય કહેવાય. એટલે બધી ગાયોને ગોવાળિયા ઘેર બાજુ આવે અને વીરબાઈને ભગવાન ગામની બહાર જાય. એટલે જતા જતા બધા વિચાર કરે કે ગોવાળિયાને તો ખબર નહીં હતી, એટલે આ બાજુ વીરબાઈ તઈ જાય અને ગોવાળિયાઓ ગામમાં આવે. પણ ગામમાંના ગોવાળિયાઓને ખબર પડી ગઈ, પણ વીરબાઈ સાથ એ તો એકલી. અને જતા જતા ભગવાને વિચાર કર્યો કે હવે અહીંથી સટકી જવું તો કેવી રીતે અહીંથી ભાગવું, એટલે કારણ કે જવું તો પડે, બંધાઈ ગયો. મનમાં ને મનમાં ભગવાન એવો વિચાર કરે, એવો અંદર લખેલું કે પરીક્ષા કરવા આવ્યો જલારામની, પણ ભેરવાઈ ગયો મેં, પરીક્ષા મારી થઈ ગઈ. એટલે ભગવાને એવો વિચાર કર્યો કે મેં તો એમ માનતો હતો કે બ્રહ્મદેવના બનાવેલા, બ્રહ્મદેવે જે બધા માણસો બનાવ્યા તો એ કોઈ દિવસ કોઈ પણ વ્યક્તિ પત્નીનું દાન નહીં કરે, પણ જલારામે તો આવો કરી દીધું. એટલે હવે કરું કરું તો હું કરું. એટલે જતાં જતાં, અને એવું કહેવાય કે એ જોડી તો પહેલાં જ વીરબાઈને આપેલી હતી, અને એ જોડીની અંદર એ જલા બાપાએ જે વીરબાઈએ જે રોટલો મૂકેલો હતો તવી પર, એ રોટલો જોડીની અંદર નાખી દીધેલો, એવી એની અંદર વૃતાંત લખેલું છે. એટલે એ જોડીને ધોકો વીરબાઈને આપીને એ જગતના નાથ એ રામે વીરબાઈને એમ કહ્યું કે દેવી, તું આ વડ નીચે બેસ, આ જગ્યા પર બેસ, મેં જંગલમાં જઈને, ત્યારે જંગલ જઈને, આપણે બધા વોશરૂમમાં જઈએ તેમ તે જંગલ જઈને મેં હમણાં આવી રહ્યો. એટલે વીરબાઈ તો બોલવા વાળી નહીં હતી, એટલે જોડીને ધોકો લઈને એ બેસી એ જગ્યા પર. અને ઇતિહાસમાં એવું ના લખેલું કે ભગવાન ત્યારે જંગલમાં ગયો સો ગયો, આજની તારીખે પણ નહીં આવ્યો. આજની તારીખે પણ ભગવાન ગયો સો ગયો જોડીને ધોકો આપીને. પણ આ બાજુ હાંજ પડવા લાગી અને વીરબાઈ એકલી એકલી મૂંઝાવા લાગી કે ક્યાં ગયો હશે મહાત્મા. અને જ્યારે અંધારું પડવા લાગ્યું તો વીરબાઈને પણ ગભરાટ થવા લાગી, કારણ કે એક તો મહાત્મા, એક તો જંગલ અને બીજું કોઈ મળે નહીં, આ બાઈ એકલી. પણ એટલી જ વારમાં બે ગોવાળિયા પાછળ પડી ગયેલા, બે ગોવાળિયા. અને એ ગોવાળિયાએ વીરબાઈને જોઈ તો વીરબાઈ રડતા હતા એવું લખેલું અંદર. અને એ ગોવાળિયાએ પૂછ્યું વીરબાઈને કે વીરબાઈ, કેમ અહીંયા એકલી બેહેલી? તો ત્યારે વીરબાઈ માતાએ એમ કહ્યું કે એક સાધુ પુરુષ આવેલો અને એ આપણી જગ્યા પરથી મને સેવા માટે લઈ આવ્યા અને જોડીને ધોકો આપીને આ જંગલ ગયેલા છે, તો એ હજુ નહીં આવ્યા. પણ એવું કહેવાય કે આ બે ગોવાળિયા અને એ વીરબાઈમાં એ ત્રણેયની સાક્ષીમાં આકાશવાણી થયેલી. વીરબાઈ એકલી જ નહીં હતી, પણ આ બે ગોવાળિયા હતા અને એ અરસાની અંદર આકાશવાણી થઈ કે એ વીરબાઈમાં, એ વીરબાઈ તને ધન્ય છે, જલા બાપાને પણ ધન્ય છે. મેં તો જગતનો નાથ સાક્ષાત રામ તમારી કસોટી કરવા આવેલો હતો, પણ મારી કસોટીમાંથી તમે પાર પડી ગયા અને મારા તમને આશીર્વાદ છે. જો આ આશીર્વાદ ભગવાને આપેલા છે, મારા તમને આશીર્વાદ છે કે આજથી તમે જે મેં જોડીને ધોકો તને આપ્યો છે એ તમારી જગ્યામાં પધરાવજો, એની નિત્ય પૂજા કરજો, તમારી યશને કીર્તિ આખી દુનિયામાં ગવાશે. ભગવાનની આકાશવાણી થઈ. અને એ દુખિયારા તમારા ચરણમાં આવે કંઈ પણ દુઃખ લઈને, તો એનું કામ, એ દુખિયા લોકોનું કામ મારે બ્રહ્માંડના નાયકે દોડી દોડીને કરવું પડે.
ભગવાને વચન આપેલું એ વીરબાઈને અને જલા બાપાને કે તમારા ચરણમાં જે પણ દુખિયા આવે, જે પણ મનોકામના લઈને આવે, એ મનોકામનાને પૂરી કરવા માટે એ મારે દોડી દોડીને એ મનોકામના પૂરી કરવી પડે. જો કેટલા સરસ ભગવાને આશીર્વાદ આપેલા છે. અને એટલા માટે પણ આજે જીવનની અંદર આ અનુભવ આપણે વીરપુરમાં ગયા ત્યારે કર્યા, એક એક અનુભૂતિઓ બધાને થઈ કે ત્યાંના મહાત્માઓએ તો આપણને એમ કહ્યું કે આ વીરપુર કલ્પવૃક્ષ સમાન છે. એના એક એક અહેસાસો બધાને થયા ને. રોજ ને રોજ જલા બાપા આવ્યા, રોજ ને રોજ જલા બાપાનો પ્રસાદ આવ્યો, તો આના સિવાય બીજું આપણું કઈ ભાગ્ય હોઈ શકે? અને કથાની સફળતા તો એટલા માટે ગણાય કે કથા ચાલુ થવા પહેલા જ જલા બાપા આવી ગયેલા. એમ તો કોઈ યજ્ઞ કરે અને પછી દેવ પ્રગટ થાય, પણ બધા સાત્વિક ભક્તો ગયેલા એટલે જલા બાપાને પણ પહેલા ભક્તોને મળવા માટે આવવા પડ્યું. આ બધી પવિત્ર વસ્તુ છે. અને એ જ્યારે આકાશવાણી થઈ એટલે ગોવાળિયાઓએ સાંભળી અને ગોવાળિયાઓ દોડતા દોડતા એ જલા બાપાની જગ્યામાં ગયા છે અને ત્યાં મેસેજ આપ્યા કે એ જલા, વીરબાઈ માતા ત્યાં છે. એ નદીનું નામ સરયુમતી નદી. આપણને ત્યારે નહીં ખબર હતી, પણ એની અંદર ઉલ્લેખ આપેલો કે સરયુમતી નદી. જેમ એ અયોધ્યાની અંદર સરયુ નદી હતી, પણ આનું નામ સરયુમતી નદી. તો એ સરયુમતી નદીને કિનારે એ ગોવાળિયાઓ જ્યારે એ બાપાની જગામાં કહેવા ગયા કે વીરબાઈમાં તો ત્યાં છે અને તમારે જે સાધુ પુરુષ આવેલો એ તો સાક્ષાત જગતનો નાથ રામ હતો, એ વિષ્ણુ હતો, અમે એ આકાશવાણીને સાંભળી. ત્યારે ત્યાંના સાધુ પુરુષો અને એ બધા જ આનંદ પામ્યા. અને જ્યારે આ આકાશવાણી થઈ તો ત્યારે પણ વીરબાઈ કંઈ ત્યાંથી ઉઠીને તરત ચાલી નહીં મૂક્યું. જુઓ, એનેમાં કેટલી સમજદારી હતી કે આ ખાલી ભગવાને કહ્યું તો પણ તે એકલી ત્યાંથી આવી નહીં. હું કામ? કારણ કે એકવાર ધણીએ મોકલાવી દીધેલી એટલે એની આજ્ઞા વગર એ જઈ પણ શકતી નથી. પણ આ ગોવાળિયાઓએ જ્યારે એને સમાચાર આપ્યા કે ભગવાન આવેલા સાક્ષાત, તો ત્યાંના વીરપુરના ગામને, ગામના ભક્તોને, સાધુ સંતોને ખૂબ આનંદ થયો અને બધા જ બધા ઢોલ નગારા લઈને વીરબાઈનું સામૈયું કરવા ગયેલા. અને એ વીરબાઈ માતાને જોડી ધોકા સાથે વાજતે ને ગાજતે એમને એ બાપાની જગ્યામાં પાછા લઈ આવેલા. અને એ જોડી એ સાક્ષાત માતા છે અને ધોકો એ સાક્ષાત ભગવાન છે.
અને આજે પણ અમે જ્યારે વચ્ચે વીરપુર ગયા તો મારા નિલેશભાઈએ એક પ્રશ્ન એ ત્યાંના ભાઈને કરી દીધો કે જોડીમાં શું હશે? પ્રશ્ન કર્યો, બહુ વાજબી પ્રશ્ન કર્યો કે જોડીમાં શું હશે? જોડીમાં શું છે તે તો હજુ ત્યાંના ભક્તોને પણ ખબર નહીં મળે કે જોડીમાં શું છે. કારણ કે એ જે દાડે જોવાની, એ ભાઈએ એમ કહ્યું કે એ જોડીમાં શું છે એ જે દાડે જાણવાની કોશિશ કરે અને જાણે તે દાડે વીરપુરનું ઐશ્વર્ય પૂરું થઈ જાય. એટલે વીરપુર પછી એનું ત્યાંનું જે ઐશ્વર્ય છે હમણાં એ પૂરું થઈ જાય. એટલે આજ સુધી કોઈએ પણ એ ચેષ્ટા નહીં કરી કે જોડીની અંદર શું છે. એટલે એ જોડીને ધોકો જલા બાપાએ જ્યારે એ વીરબાઈ માને લઈ આવ્યા એ જગ્યા પર, તો વીરબાઈ માતાને વંદન કર્યા અને વંદન કરીને એમ કહ્યું કે તું તો ભક્તિમાં મારાથી પણ અગાડી ગયેલા. એટલે એ જલા બાપાએ એમને વંદન કર્યા. એટલે તને આ મળ્યો છે જોડીને ધોકો, તો તારા હાથે જ, તારા સ્વહસ્તે તું એને પ્રસ્થાપિત કર. અને પછી તો એવું કહેવાય કે જલા બાપાએ હંમેશા, કારણ કે આ બધી ઘટના વીરબાઈને લીધે બનેલી, એટલે હંમેશા વીરબાઈને એક અગ્રપદે ઉચ્ચ સ્થાન આપેલું કે આજે વીરપુરની શોભા વધી એ ભંડારી તારા લીધે છે. અને આખી જીવન પર્યંત બંને દંપતીઓએ વીરપુરની અંદર ખૂબ આ જોડી ધોકાની રામની ખૂબ સેવા કરી. અને આટલા વર્ષો પછીથી એમના આયુષ્યનું લગભગ જલાબાપાનું આયુષ્ય 82 વર્ષે જલાબાપા સ્વધામ ગયેલા અને વીરબાઈ માતા પણ એની આજુબાજુમાં. તો આજના દિવસે એ લોકો સ્વધામ ગયેલા, એમની પુણ્યતિથિ આજે છે. અને એ પુણ્યતિથિ નિમિત્તે આજે આપણે બધા ભેગા થયા. એમ તો કથા તો બહુ લાંબી કરી શકાય, પણ આપણે આગલો કાર્યક્રમ પણ સાચવવાનો છે. એટલે આના પરથી એક આપણે પણ સમજદારી રાખવાની કે વીરબાઈએ એ જલા બાપા પર કોઈ પણ દિવસ જે સેવા જ કરી અને આપ્યું જ. અને એ જલા બાપાને પણ ભગંદરનો રોગ હતો, બટાકા કરતાં મોટી ગાંઠ હતી. અને એ ગાંઠ એટલા માટે હતી કે ભગવાન તો બધાની પીડા પાપી માણસને સુદર્શન પણ છોડી દે, પણ આ જલા બાપા જેવા સંતો, સાંઈ બાબા જેવા સંતો એ બધા પાપી માણસોના પાપ પણ પોતાના પર લઈ લે, એટલા માટે એમને પીડાઓ મળે. એટલે બધાને આશીર્વાદ આપવા એ પણ સહેલા નથી, કારણ કે એ પીડાઓ કોઈ પર ને કોઈ પર તો જાય. કારણ કે એ હલાઈ ગયું છે એટલે કોઈને ને કોઈને તો નુકસાન કરે. જેમ પથ્થર કૂતરાને મારવામાં આવ્યો પણ લોહી સાંઈ બાબાને નીકળ્યું. એટલે સાંઈ બાબાને જ્યારે પૂછ્યું કે કેમ બાબા પથ્થર તો કૂતરાને માર્યો પણ લોહી તમને નીકળ્યું, તો ત્યારે એ સાંઈ બાબાએ બહુ સરસ જવાબ આપ્યો, કોઈનું ને કોઈનું તો અસત બોલ્યું, કોઈનું ને કોઈનું તો નીકળે ને, કૂતરાનું નીકળે હું કે મારું નીકળે, કારણ કે કૂતરાની અંદર પણ મેં સમાયેલો છે. કેટલી મોટી વસ્તુ છે આ. જો આ વસ્તુને ગંભીરતાપૂર્વક દિલથી સમજવામાં આવે તો. અને ભક્તો કોને કહેવાય તો આવા વીરબાઈ માતા જેવા, જલા બાપા જેવા, નહીં તો બધા ઠગીને ખાલી ભગવાન પર ખાલી માયા જ માંગવાવાળા, તેનું આ જીવનમાં કલ્યાણ નહીં થઈ શકે. કારણ કે ખાલી ને ખાલી માયા લઈને ભગવાન પાસે જાય તો આ ફેરો ફોકટ થઈ જાય. એટલે વીરબાઈની જેમ હંમેશા અન્નદાનનું મહત્વ છે. જુઓ, આ દુનિયાની અંદર અન્નદાન જેવું બીજું કોઈ પણ મોટું દાન નથી, કારણ કે એના અન્નદાન વગર તમે કોઈ પણ દાન નહીં કરી શકે. અન્નદાન વગર ની રક્તદાન થાય, કારણ કે અન્ન ખાય તો શક્તિ આવે તો તમે દાન કરી શકે ને. એના વગર કન્યાદાન પણ નહીં થઈ શકે. હું કામ? કારણ કે માણસોની અંદર શક્તિ રહે તો તે કન્યાદાન બી કરી શકે ને. એટલા માટે સાધુ સંતોએ અન્નદાન પર બહુ ભાર આપેલો. અને એ જોડીને ધોકો એવું કહેવાય કે આજે પણ જ્યારે જ્યારે ભંડાર ઘટતા તો ત્યારે જોડી પાસે ખાલી જોડી એટલે જોડી જ એમની ભરા જ જાય. અને આવું કરતાં કરતાં એકવાર ત્રીજી પેઢીમાં કંઈક તકલીફો આવેલી કે કારણ કે ભગવાન પરીક્ષા લેવાવાળા છે, તો આ સદાવ્રતને ચલાવતા ચલાવતા એ 70,000નું દેવું, એવું જ કંઈ નિલેશભાઈ છે ને, 70,000નું દેવું જ્યારે કોડીની કિંમત, જ્યારે કોડીનું ચલણ ચાલતું ત્યારે 70,000 એટલે આજનું કમસે કમ 70 લાખ કે વધારે હશે, કારણ કે કિંમત કોડીની એટલે. પણ તે છતાં પણ બાપાને પ્રાર્થના કરેલી તો ઇતિહાસ એમ કહે કે બીજા દિવસે ગાળાના ગાળા ભરાઈને આવેલા. એટલે એ વીરપુરની જોડી કોઈ પણ દિવસ ખાલી થઈ શકતી નથી. એટલા માટે આજે પણ કોઈની કોઈ વસ્તુ ખોવાય કે કોઈ વસ્તુ નહીં થાય તો ખાલી ને ખાલી આ જલા બાપાને ને વીરબાઈને પ્રાર્થના કરવામાં આવે. પ્રાર્થના તો આને કરે, પણ કામ કોણ કરે? કારણ કે વચન આપી ગયેલો. અરે એક જણની ખાલી ને ખાલી ચાવી ખોવાયેલી, અને તે પણ કાંથી કાં ખોવાયેલી.
ખોવાયેલી તો બીજી સિટીમાં, પણ પેલી નથણીની જેમ, નથણી કાં એ લગ્નમાં ગયેલી ત્યાં ખોવાયેલી, અને જલા બાપાની માનતા માંગી તો નીકળી કાં? શ્રીફળમાંથી. કે શ્રીફળ વગેરે તો નથણી તો તેમાંથી નીકળી. એટલે આના માટે આ સંસારની અંદર કંઈ પણ અશક્ય નથી. એટલે ચાવી કાં ખોવાયેલી, પણ જલા બાપાને દિલથી કહ્યું કે જલા બાપા આવી આવી સમસ્યા છે, તો ચાવી એના ગજવામાંથી નીકળી. કેવી આ વસ્તુ હશે અને કેવી આ ઘટનાઓ થતી હશે કે કોઈને દેખાત પણ નહીં પડે. અને એની આપણે બધા ભક્તિ કરીએ. જો આપણે બધા હરિની ભક્તિ કરીએ, કાયમ ને કાયમ આના પાઠ કરીએ અને પછી બધા ચિંતા કરીએ, પછી ચિંતા કરીએ તો આ જીવનના પણ કંઈ અર્થ રહે. જેની શરણમાં છે આપણે, જે લોકો સમર્થ છે, એ ચાહે તો હમણાં વરસાદ બી પાડે, એ ચાહે તો હમણાં ઠંડી પણ પાડી નાખે, એ ચાહે તો હમણાં ગરમી પણ કરી નાખે, એ ચાહે તો આવા સરસ લાલ લાલ ફૂલો એની અંદર સુગંધો એ જ કરતો છે ને. અને તેની બધા આપણે ભક્તિ કરતા છે, તો આપણે બધી ચિંતા કરવાની જરૂર નથી. પણ ચિંતા શું છે આપણને? આ બધી માયા, માયા નહીં મળે એટલે ચિંતા, એટલે ભક્તિ તો આપણી બધી સાઈડમાં જ નીકળી જાય. આપણે માયાને લીધે જ આખી જિંદગી રડ્યા કરીએ, એટલે આપણી ભક્તિ વધી શકતી, એટલે આ ચિંતાઓ આપણા પર હાવી થાય. બાકી એ પુલક સાગરજીએ એમ કહ્યું કે ગરીબ એ નથી, જો ગરીબ એ છે કે જેને સંતોષ નહીં મળે, ને તો સંતોષ નહીં મળે તો અદાણી ને અંબાણી જેવા પણ ગરીબ જ છે. એટલે જ્યાં સુધી હૃદયની અંદર સંતોષ નહીં આવે, અને આ માયા એવી છે કે માણસ લાખ રૂપિયા કમાય એટલે બીજે દિવસે દારૂની જેમ હેર પીએ, એ હવા હેર પર જ જાય. આ માયાનો પ્રભાવ છે. એટલે માણસો લાખ રૂપિયા કમાય એને પછી 1.5 લાખ જ કમાવાનું મન થાય, એનું જીવન પૂરું થઈ જાય. બાકી એમાં એ માપ રાખી શકતો અને એવામાં ને એવામાં આખી જિંદગી પૂરી થઈ જાય. ની પોતે પણ સુખ કરે અને ની કોઈ જીવને પણ સુખી કરી શકે, એમને એમ જીવન પૂરું થઈ જાય. એટલે નક્કી આપણે કરવાનું કે જીવનને કેવી રીતે જીવવાનું. એટલે મારો ને તમારો ખાલી ભ્રમ છે કે આ ભેગું કરી કરીને આ વહાવ, એનો કંઈ પણ અર્થ નહીં મળે. કારણ કે આપણે જીવતા છે તો પરિવારની ચિંતા છે. કાલે ઉઠીને રામ નામ સત્ય થઈ ગયું, પરમ દિવસથી તમને કોઈ યાદ બી નહીં કરે, એવું આ જીવન છે. એટલે સાંઈ બાબાના શબ્દો એટલા માટે યાદ આવે કે પોતાનું કલ્યાણ જાતે પોતે જ, એમાં કોઈ જવાબદાર નહીં.
જાતે પોતે જ પોતાનું કલ્યાણ કરી લેવાનું, નહીં તો એને એ જ મુઠ્ઠીમાં માણસો લઈ જાય, પોતાના કર્મો લઈ જાય. એટલે આપણે પણ આ દંપતી પરથી શીખીએ. અને આજે તો એમને સાક્ષાત વિરાજમાન કરવાના છે ના કે પ્રસાદ લેતા લેતા પણ એમના દર્શન આપણને થતા રહે અને સાક્ષાત અન્નપૂર્ણા અહીંયા બેસશે. તો એનો જ્યારે સમય આવે તો શિરડીની જેમ સવારથી સાંજ સુધી પણ સાંઈધામની અંદર મહાપ્રસાદ ચાલે. આ જો જે જે કલ્પનાઓ કરેલી આજ સુધી કે જે તે સમયે શિરડીમાં જતા અને કાકડ આરતીમાં શ્વાનો ભૂકતા, તો ત્યારે અમને પણ એવું થતું કે આપણે અહીંયા પણ આવું થવું જોઈએ. તો આજે બધા દ્રશ્ય જોઈ શકે કે આપણે અહીંયા કાકડ આરતી ચાલુ થાય એટલે કેટલાઓ શ્વાનો ભૂકે. જે જે કલ્પનાઓ કરેલી કે સદાવ્રત ચાલુ, તો સદાવ્રત પણ ચાલુ થયું. હવે પછી એ કલ્પના કે હવારને હાંજે, હવારને હાંજે તો ઠીક, પણ હવારથી ચાલે તો હાંજ સુધી ચાલે, એનો સમય આવે. માણસો ખાલી હારી કલ્પના કરે પણ એને પૂરું ભગવાન કરે. પણ જે જે મેને મહત્વ આપવા ગયા કે મેં કરતો છે, ત્યાં ચોકડી લાગી જાય. જો આપણા સાંઈધામની અંદર કોઈ પણ, વારંવાર આ કહેવું પડે કે કોઈ પણ સ્લીપ નહીં મળે, કોઈ પણ ટ્રસ્ટ નહીં મળે. અને આજે તમે જયંતિભાઈ જોડે કાકડ આરતીમાં જવાબ લીધો કે એવી બધાને પેલી ચિંતા થઈ કે જે જે ભંડારા આપે એના નામ લખવાના, પણ સદગુરુને પૂછ્યું તો એને તે પણ ના પાડી દીધી, કારણ કે દાન ગુપ્ત જ હોવું જોઈએ. આ સદગુરુનો આજનો જ કિસ્સો છે. કાકડ આરતી પછી જવાબ લીધો કે નામ લખવાના કે કેમ? નામ લખે એટલે એકબીજાને પ્રેરણા મળે, પણ અમારા સદગુરુને એ પણ મંજૂર આવતું. આજે સવારની જ વાતો છે બધાની રૂબરૂમાં, કારણ કે એનું પુણ્ય પછી પૂરું થઈ જાય. એટલે જે પણ કરવાનું તો એ, અને એ અમારા નિર્ણયો હોય તો ગલત હોઈ શકે, પણ સદગુરુના નિર્ણયો કોઈ પણ દિવસ ગલત હોઈ શકતા નથી. એટલે દુનિયા ચાહે જે કહી તે, પણ જે પણ નિર્ણયો લીધેલા આજ સુધી એ બધાની રૂબરૂમાં જ લીધેલા. જે સદગુરુની મરજી હોય એ આપણે કર્યા કરવાનું. ને તો બાબાએ એમના ચરિત્રમાં એમ લખેલું કે મારા પર કાં સુધી ભરોસો રાખવા પડે, દુનિયા ઊંધી ચત્તી થઈ જાય. જો ભરોસો કાં સુધી રાખવાનો? જેણે ચરિત્ર ધ્યાનથી વાંચેલું હશે તેને ખ્યાલ હશે કે દુનિયા ઊંધી ચત્તી થઈ જાય, એક નહીં, બે નહીં, આખી દુનિયા, તો પણ તમારા આસન પર તમારે સ્થિર રહેવાનું.
તો તમે એ પરીક્ષામાંથી પાસ, નહીં તો એક જણો કહે એટલે ભાઈ ભક્તિમાં બેહાઈ પડે, તેનું જીવનમાં કલ્યાણ થઈ શકતું નથી. સદગુરુના જવાબો પર જેમણે જેમણે વિશ્વાસ કર્યો તેની જ નાવડી તૈરી છે. ને તો એમ આ તો ચરિત્રના આધારે, એટલે આ ચરિત્રો અહીંયા એટલા માટે મૂકવામાં આવેલા કે એના બાબાના સદગુરુના એક એક શબ્દો કેટલા પવિત્ર છે, અનમોલ શબ્દો છે. અને સદગુરુના સાનિધ્યમાં, સદગુરુના રસ્તે તમે ચાલ્યા કરે તો આ દુનિયાની તાકાત નથી કે તમારો વાળ પણ વાંકો કરી શકે. કારણ કે પ્રહલાદને ઉપરથી ઉડાલ નાખવામાં આવ્યો, એને અગ્નિમાં બાળવામાં આવ્યો, પણ હરિનું નામ સ્મરણ ચાલુ હતું એટલે એ પ્રહલાદનો વાંકો વાળ પણ આ જગત નહીં કરી શક્યું. એટલે ભગવાન પર, કારણ કે આ તો બધા માયામાં ડૂબેલા, એટલે એમની નાવડીમાં બેહવા જાય તો નાવડી ડૂબવા વગર રહેતી નથી. એટલે સદગુરુની નાવડીમાં જ બેસવાનું, અને આપણા સદગુરુ સાંઈ બાબા છે, એટલે એમના ચરિત્ર હિસાબે આપણે બધાએ ચાલ્યા કરવાનું. તો હવે પછી આપણે વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરી લઈએ અને પછી આરતી કરીને, આરતીમાં આરતીને થાળ હાથે કરી લઈએ. તો એ હરિના પાઠ બધા શ્રદ્ધાથી કરી લઈએ. બોલો ગણપતિ.